હેલો ગાઈસ, કેમ છો? મજામાં? હું પણ મજામાં છું. I hope તમે બધા પણ મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું મારી ચેનલ જીજ્ઞાબા બ્લોગ્સમાં. જો વચ્ચે વચ્ચે ડબકી પૂરે છે. હવે તો 2 દી આનો ત્રાસ આપણને રહેવાનો છે. અત્યારે તમને દેખાતું હશે પાછળ, અત્યારે અમે ટ્રેનમાં બેસી ગયા છીએ. અમે ક્યાં જાય છીએ? ભાવનગર, જેતલસર ટુ ભાવનગર. આજે તમને ટ્રેનનો ક્યાં ક્યાં ટ્રેન જાય છે, ક્યાં ક્યાં વચ્ચે જંકશન આવે છે એ તમને બતાવશું. અમે અહીંથી જેતપુર જેતલસરથી ઉપડે છે સીધી ભાવનગર, અને અમે ભાવનગર ક્યાં જાય છીએ એ પણ હું તમને આગળ વિડીયોમાં બતાવીશ, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. અત્યારે તમને જેતલસરનું રેલવે સ્ટેશન બતાવું. જો આ છે અમારા જેતલસરનું રેલવે સ્ટેશન. જો દીદીને એમાં બેઠા છે અને મેં કીધું ચાલો આપણે જોઈએ કેવું છે જેતલસરનું રેલવે સ્ટેશન. અમારા મેડમે જો ચાર્જિંગ નથી કર્યું, રેલવેમાં ટ્રેનમાં બેઠા ચાર્જિંગ કરવા. ચલો અત્યારે અમારી ટ્રેન નીકળી ગઈ છે જેતલસરથી અને સામે જો વરસાદી વાતાવરણ થઈ ગયું છે, વાદળા છવાય છે. અત્યારે આપણે જેતપુર રેલવે સ્ટેશનથી નીકળી ગયા છીએ, ચાપડાપુર જેતપુર રેલવે સ્ટેશન. ને જો ગાઈસ અત્યારનું વાતાવરણ જો, સામે તો આમ કઈ દેખાતું જ નથી, એટલું વાવાઝોડું આવેલું છે, આવ્યું છે, આવેલું છે ને આવ્યું છે. ચાલો અત્યારે વાવડી રેલવે સ્ટેશને પહોંચી ગયા છીએ. જો ગાઈસ આ છે વાવડી રેલવે સ્ટેશન. જામ કનોડા વાળું વાવડી નહીં, બીજી સાઈડનું વાવડી. આ ક્યાં થઈને જાય છે એ મને નથી ખબર. હું પણ પહેલી વાર આ ટ્રેનમાં સફર કરું છું, કેમ કે 9 વર્ષમાં પહેલી વાર આજે હું જાઉં છું દીદીના મમ્મીના ઘરે, એટલે કે એન્જલબાના મામાના ઘરે. એન્જલબાના મામાને એ આવ્યા છે, એને પીસી લેવાનું હતું એના મોટા બેનના ઘરેથી ગોંડલથી, તો એ આવ્યા છે. ને આજે અમારે ફૂલ ફેમિલીનો પ્લાન થયો છે જવાનો. અહીંથી અમારી ટ્રેન થઈ ગઈ છે હાલતી. વડિયા દેવડી રેલવે સ્ટેશન આવી ગયું છે. આ ચોથું રેલવે સ્ટેશન છે. હું ને એન્જલબા અત્યારે જો અહીંયા દરવાજા પાસે બેસી ગયા છીએ, કેમ કે અંદર મજા નહોતી આવતી બેસવાની, એટલે અમે ને એન્જલબા જો અહીંયા બે બેસી ગયા છીએ. ને જયદત્ત આજે એના બાપુને હેરાન કરવાનો છે, કેમ કે એના પપ્પા આવ્યા છે નહીં, તો એ અત્યારે એના બાપુ પાસે ઘણી વણી એના બાપુ પાસે વયો જાય છે. ચલો વડિયા દેવડીથી અત્યારે અમારી ગાડી ઉપડી ગઈ છે ગાઈસ. જેતલસરથી નીકળો એટલે ચોથું સ્ટેશન, કા ચોથું સ્ટેશન છે આ. પેલું જેતલસર, બીજું જેતપુર, ત્રીજું વાવડી ને અત્યારે વડિયા દેવડી.
વાતાવરણ તો એટલું મસ્ત છે ને, પવન પણ એવો સરસ આવે છે. જો પવન, કેટલો પવન છે. અત્યારે આપણે ખાખેરિયા રેલવે સ્ટેશન પહોંચી ગયા છીએ ગાઈસ. અત્યારે 6:10 થઈ છે. દેખો ગાઈસ, ખાખેરિયાથી આપણી ગાડી ઉપડી ગઈ છે અને જયદત્તે આવી ગયો છે નીંદરમાં. તો અત્યારે આપણે જયદત્તને સુવડાવી દઈએ. જો સાક્ષીની સામે બેઠા છે. જો દીદી પીસી ખોરામાં લઈને બેઠા છે, કેમ કે એની ડિસ્પ્લેમાં ટચ બચ થાય તો કાંઈ પ્રોબ્લેમ થઈ જ નહીં એના માટે. આપણે પહોંચી ગયા છીએ કુકાવાવ રેલવે સ્ટેશન. હા, છે કુકાવાવનું રેલવે સ્ટેશન. જો ડેન્જર બા જયદત્તને હેરાન કરે છે. જો ગાઈસ, અત્યારે વરસાદ આવ્યો, અંદર વરસાદ આવતો તો આમ જો, એટલે અમે બારી બંધ કરી દીધી. તડકો ને વરસાદ બે સાથે છે. આપણે પહોંચી ગયા છીએ લુણીધાર. લુણીધારમાં છે ફૂલ વરસાદ ગાઈસ અત્યારે. જો ફૂલ અત્યારે વરસાદ છે ને સામે સૂર્યદાદા છે અને એક બાજુ જો વરસાદ ચાલુ છે ગાઈસ. અહીંયા અંદર આવે છે વરસાદ, અમે બારી એટલે બંધ કરી છે. એટલે ગાઈસ આપણે ચિત્તલ પહોંચી ગયા છીએ અને અહીંયા વરસાદ અત્યારે ઊભો રહી ગયો છે, થમી ગયો છે ઘડીક, પણ વરસાદી વાતાવરણ તો હજી એવું જ છે. જો ગાઈસ આકાશમાં વાદળા અને મસ્ત ઠંડો ઠંડો પવન આવે છે અને સાથે ભીની માટીની સુગંધ પણ એવી સરસ આવે છે. જો ગાઈસ અત્યારે આપણે ક્યાં પહોંચ્યા? ખીજડીયા પહોંચી ગયા. ખીજડીયા જંકશન, જંકશન નહીં જંકશન. જો ગાઈસ અત્યારનું વાતાવરણ જો ગાઈસ એટલું મસ્ત છે અને વરસાદ તો એવો અંધારો છે કે વાત તળા પડીનો આવવાનો છે. આખા ટ્રેનમાં બે તોફાની છે, એક અમારા રણવીરભાઈ અને બીજો અમારો જયદ્રથ. જો સામે ક્યારનો કેવો હેરાન કરે છે એના બાબુને ને બાપુને ને બધાયને, અને એક આ તોફાની મને હેરાન કરે છે.
ટાઈમ અને આ મને હેરાન
જો ચલો આપણે અત્યારે ક્યાં પહોંચી ગયા? લાઠી પહોંચી ગયા.
લાઠી લાઠી લાઠી.
લાઠી રેલવે સ્ટેશને પહોંચી ગયા ગાઈસ. દેખો, અને આ જો ઉપર ચડીને બેઠી છે એમ છે ને બારીએ.
જો આપણે અત્યારે ગાઈસ આપણે ઢસા રેલવે સ્ટેશને પહોંચી ગયા છીએ. જંકશને અત્યારે આપણે પહોંચી ગયા છીએ ગાઈસ, ને અત્યારે લગભગ 7:30 જેવું થાય છે. 5:30 નીકળ્યા હતા જેતલસરથી, ને તે 7:30 આપણે ઢસા પહોંચ્યા છીએ. અત્યારે ગાઈસ અમે ધોળા પહોંચી ગયા છીએ. અત્યારે 8:05 થઈ છે ને આપણે ધોળા ગાડી ઊભી રહી છે. હવે અડધી કલાક અહીંયા હોલ્ટ છે, અડધી કલાક. હજુ બાપ દીકરા બધા ભૂખા થઈ ગયા. જો પૈસા ને પાંડા લઈને બધા નાસ્તો પાણી લે છે ને અમે બે દેરાણી જેઠાણી પાણીના શીશા ભરી છીએ. કેમ કે ચલો નહીં આવે, હાલ.
આ મોટો નહીં આવે.
અત્યારે અમે જાય છીએ થોડા બજારમાં નીચે, તો રેલવે સ્ટેશન ઉતરી છીએ અત્યારે. કેમ કે આમ કઈ હતું નહીં સારું નાસ્તા માટેનું, તો છોકરા વેફર ને ક્રીમ રોલ ને એવું લીધું. આપણે નીચે ઉતરીને કાંઈક જોઈએ, કેમ કે મને વેફર ને એવું ન ભાવે, કુરકુરે ને એવું કંઈક હોય તો મજા આવે ગોપાલની. તો અત્યારે અમે જઈએ છીએ લેવા. ગાઈસ નાસ્તો કરવા સમોસા ને પફ ને જો કેટલા બધા પડીકા લીધા છે છોકરાઓએ. અમારા રણવીરભાઈ તો વળી પફ લીધો, જો પફ ખાય. ચલો નાસ્તો કરવા ગાઈસ. હવે અહીંથી ગઈ, હવે આ ટ્રેન અહીંથી ધોળાથી નીકળશે, પછી અમારી ટ્રેન હવે જશે, કેમ કે આમાં ક્રોસિંગ હતું. હવે અમારી ટ્રેન ઉપર છે. અત્યારે લગી અમે ધોળા અડધી કલાકનો હોલ્ડ હતો. 9માં 10 ઓછી છે અત્યારે. હવે અમારી ટ્રેન ઉપડી છે. લગભગ 40 મિનિટ, 40 ને 50 મિનિટ થઈ અમારી ટ્રેન અહીંયા હોલ્ડ કર્યો હતો નાસ્તા પાણી. અત્યારે ગાઈસ આપણે સિહોર પહોંચી ગયા છીએ. હવે આ છેલ્લું સ્ટેશન છે, સીધું ભાવનગર. ભાવનગર પર
ભાવનગર પરા આપણે જવાનું છે ભાવનગર પરામાં, કેમ કે મામાનું ઘર આવે છે ગાઈસ, એટલે આપણે જવાનું છે ભાવનગર પરા ઉતરવાનું છે.
હવે આપણે
કાળિયા ભીડમાં આવે છે, કોઈ કીધું
ક્યાં છે રણવીરભાઈ આપને?
કાળિયા ભીડ, ભાવનગર કાળિયા ભીડમાં.
હવે ઈ તો ગાઈસ જૂનું મકાન હે, અત્યારે તો ઈ હે મઢુલી પાસે રહેશે. આ ફાકા
એ તો જૂના મામા,
જૂના મામા,
જૂના મામા, તો આ નવા મામા હે.
એટલે ઓલા મોટા મામા.
જો આ બે બાંધે આમ જો એને કેવું લગાડે છે, જો ચીટકી આમ જો ઘસે છે હાથમાં. ગાઈસ આપણે સિહોરથી નીકળી ગયા છીએ ને હવે તો ભાવનગર આવે તો સારું, કેમ કે આપણે 5:30 વાગ્યાના બેઠા છીએ અને અત્યારે 9:30 થવા આવ્યા છે. હજી આપણે ભાવનગર આવ્યું નથી. થોડામાં બહુ જાજી વાર રોકાઈ ગઈ ગાડી. અત્યારે હવે હમણાં આપણે એમ કહે છે કે આપણે પરામાં, ભાવનગર પરામાં ઉતરવાનું છે ગાઈસ. તો અત્યારે આપણે સિહોરથી નીકળી ગયા છીએ. જો બારે કેવું અંધારું થઈ ગયું છે, કેમ કે 9:30 વાગી ગયા છે અને આપણે થાકી પણ એવા ગયા છીએ ને છોકરા એવા થકવાડ્યા, જૈત્ર તે બહુ થકવાડ્યા છે. જો બે બાંધે છે ભાઈ બેન. ને સામે જો વ્લોગ ઉતરે છે ગાઈસ, સિહોરનો ડુંગર બતાવે છે. આડા મકાન છે ગાઈસ, અને અંધારું થઈ ગયું છે એટલે આપણે પણ નહીં દેખાડી શકીએ. ગાઈસ, અત્યારે આપણે ભાવનગર પહોંચી ગયા છીએ ને હમણાં અમારે ઉતરવાની તૈયારી પણ થઈ ગઈ છે. જો ઠેલા બેલા બારે કાઢી લીધા છે બધાય, છોકરા પણ રેડી થઈ ગયા છે ઉતરવા માટે. જો આ છે ભાવનગર. ભાવનગર હવે અમે પરા હમણાં આવશે એટલે અમે ઉતરી જશું હેઠે. હાઉસ પરા જંકશન હમણાં આવશે એટલે અમે ઉતરી જશું. અત્યારે અમે ભાવનગર પરા જંકશન ઉતરી ગયા છીએ ને જો મોટા સાહેબ છે પાછળ. અત્યારે હવે અમે અહીંથી જશું રિક્ષા કરીને દીદીના ને એમના ઘરે. ના જો બેગ બેગ ટીંગાડવા માંડ્યા. ગરમીથી લથપથ થઈ ગયા, કેમ કે અંદર પંખો બંધ થઈ ગયો તો અમે બધા ગરમીમાં બફાઈ ગયા. તો ગાઈસ, આ છે ભાવનગર સિટી. આપણે જઈએ છીએ અત્યારે દીદીના મમ્મીને ત્યાં. પુલનું કામ ચાલુ છે જો અહીંયા પણ. જો ગાઈસ, આ વડલા કહેવાય,
વડલા ચોક.
વડલા ચોક. આપણે અત્યારે વડલા ચોક પહોંચ્યા છીએ.
આપણી ભાષામાં વડલા ચોક કહેવાય, બાકી ભાવનગરની ભાષામાં અમને નથી ખબર હો.
મામા જાય ને આ જેટલાની ઓફિસરે અહીંયા બગીચો કેવડો મોટો કર્યો તો કાઢી નાખ્યો એટલે
અહીંયા પુલ બનાવે હે ને, પણ
પુલ બને છે ને એટલે જો આગળ ઓલા અયોધ્યા ઉતાર થઈ ગયો ને.
એ કાંઈક બોલો આંટી. તો કાંઈક મને.
જો ગાઈસ, આ છે વિક્ટોરિયા પાર્ક સામે છે, એ વિક્ટોરિયા પાર્ક છે.
અત્યારે આપણે પહોંચી ગયા છીએ દીદીના ઘરે. હાથ પગ ધોઈને ફ્રેશ થઈ ગયા. ઘડીક વાર થાકી બહુ ગયા હતા અને ગરમી ચડી ગઈ હતી, એટલે ઘડીક વાર તો અમે એસી ચાલુ કરીને બેસી ગયા. હવે જો અંદર મોટા સાહેબ ને બધા જમવા બેઠા છે અને પછી અમે જમશું ને અમે થાકી થઈ ગયા છીએ, એટલે જમીને સીધા હુઈ જ જામ.
તો બધાને હુઈ જવાનું.
અને તો પેલા કપડાં જ બદલાવી લીધા ફટાફટી. હવે ચલો ફ્રેન્ડ, આ વિડીયોને કરીએ એન્ડ.
જલ્દી, મને નીંદર આવે છે.
કાલે મળીશું નવા વિડીયો સાથે. જો તમને મારો વિડીયો પસંદ આવતો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Bye bye friends, good night, જય માતાજી, શુભરાત્રી, બાય.